સુરતના કામરેજ નજીક ઓવરટેકની લાહેમાં અકસ્માત. ઓવરટેકની લાહેમાં બાઇકને ટક્કર મારતા એકનું મોત. અકસ્માતમાં અન્ય એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. સંદીપ રાઠોડ, કરણ કટારા નામના બે યુવક ઇજાગ્રસ્ત થયા. સંદીપ રાઠોડનું સારવાર દરમિયાન મોત થયું. કરણ કટારાની હાલત તબીબોએ ગંભીર ગણાવી. અકસ્માત બાદ કારનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો. તો હિટ એન્ડ રનની આ ઘટના સુરતના કામરેજ નજીક ઓવરટેકની લાઇનમાં અકસ્માત થયો છે, જેમાં એક યુવકનું મોત થયું છે અને અન્ય એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. બાઇકને ટક્કર મારતા એક યુવકનું મોત થયું. બે યુવક ગંભીર રીતે ઘાયલ થયા હતા, સંદીપ રાઠોડ અને કરણ કટારા, જેમાં સંદીપ રાઠોડનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે કરણ કટારાની હાલત ગંભીર છે. સંદીપ રાઠોડ, કરણ કટારા નામના બે યુવક ઇજાગ્રસ્ત થયા. સંદીપ રાઠોડનું સારવાર દરમિયાન મોત થયું. કરણ કટારાની હાલત તબીબોએ ગંભીર ગણાવી. અકસ્માત બાદ કારનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો. તો હિટ એન્ડ રનની આ ઘટના સુરતના કામરેજ નજીક ઓવરટેકની લાઇનમાં અકસ્માત થયો છે, જેમાં એક યુવકનું મોત થયું છે અને અન્ય એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. બાઇકને ટક્કર મારતા એક યુવકનું મોત થયું. બે યુવક ગંભીર રીતે ઘાયલ થયા હતા, સંદીપ રાઠોડ અને કરણ કટારા, જેમાં સંદીપ રાઠોડનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે કરણ કટારાની હાલત ગંભીર છે.